સુરતના બે વિદ્યાર્થીઓ ધ્વનિત દેસાઈ અને તન્મય મંદાએ કોરોનલ માસ ઇજેક્શન રિસર્ચ, એટલે કે સૂર્યના ક્ષેત્રમાંથી આવતા પાર્ટિકલ કે જે પૃથ્વીને નુકસાન કરી શકે છે, તેને અટકાવવા માટે રિસર્ચના પરિણામ રૂપે એક સોફ્ટવેર તૈયાર કર્યું છે. બંને બાળકો હાલ ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. રિસર્ચ પછી ન્યુયોર્ક, કેનેડા અને સિંગાપુરના વૈજ્ઞાનિકો સંગઠનો દ્વારા તેમને બોલાવવામાં આવ્યા છે. સૂર્યના ક્ષેત્રમાંથી અમુક પાર્ટિકલ બહાર આવે છે, જે ત્રણ હજાર કિલોમીટરની પ્રતિ સેકન્ડની સ્પીડ પર આવી પૃથ્વી સાથે અથડાય છે, જેના કારણે પૃથ્વીના લેયરને નુકસાન પહોંચી શકે છે. જ્યારે કોરોનલ માસ ઇજેક્શન થાય ત્યારે મિલિયન્સ કિલોગ્રામ પાર્ટિકલ્સ નીકળે છે. તેનાથી આપણી સેટેલાઇટને નુકસાન કરીને તેને સમાપ્ત કરી શકે છે. નાસાની સેટેલાઇટ હંમેશા સૂર્યનું નિરીક્ષણ કરે છે. તેથી આ નુકસાનને રોકવા માટે બંને વિદ્યાર્થીઓએ નાસાની રજિસ્ટરમાંથી ડેટા લઈ દસ વર્ષનો ડેટા એનાલિસિસ કર્યો. આ રિસર્ચના પરિણામ રૂપે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સોફ્ટવેર તૈયાર કર્યું, જેમાં ડેટા નાખીને અનુમાન લગાવી શકાશે સૂર્યમાંથી નીકળતા પાર્ટિકલ્સ ક્યારે નીકળી શકે છે અને પૃથ્વી સાથે ક્યારે ટકરાઈ શકે છે. તેમજ આ ડેટા સૂર્યના વાતાવરણને સમજવામાં આપણી ક્ષમતા વધારે છે, જે આપણા સેટેલાઇટને બચાવવામાં મદદ કરી શકે છે. આ રિસર્ચ માટે આંતરરાષ્ટ્રીય સ્તરે એપ્લાય કરવામાં આવ્યું હતું, જે જોઈને ત્રણ દેશના વૈજ્ઞાનિકોએ ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં બોલાવી વિદ્યાર્થીઓને પોતાનું રિસર્ચ પ્રેઝન્ટ કરવા માટેનું આમંત્રણ આપ્યું હતું.
Uh, मेरा नाम लव कारिया है। uh, मेरे कुछ स्टूडेंट्स हैं ध्वनित देसाई और तनय मांदना, जिन्होंने सोलार साइकिल चौबीस के ऊपर कुछ एनालिसिस का काम किया था। नासा की रजिस्ट्री से डेटा एक्सट्रैक्ट किया हम लोगों ने और ये डेटा एक्सट्रैक्ट करके हम लोग ने एनालाइज करके आर्टिफिशियल इंटेलिजेंस का प्रोग्राम हम लोग ने डिवाइस किया खुद, और फिर हम लोग ने पता लगाया कि सोलार साइकिल चौबीस किस तरह से इंटरेक्शंस कर रहे थे। ये एक्चुअली काफ़ी मददगार रहता है उन साइंटिस्ट को जो सन के मैग्नेटोस्फीयर और अर्थ के मैग्नेटोस्फीयर्स के बारे में रिसर्च करते हैं। इससे हम पता लगा पाते हैं कि अर्थ को अर्थ के मैग्नेटिक फील्ड को कितना क्या नुकसान पहुंच रहा है। जब कोरोना के टाइम पर, पिछले साल जब कोरोना के टाइम पर लॉकडाउन चल रहा था, तब इन बच्चों ने जून दो हज़ार बीस से लेकर ऑलमोस्ट फरवरी दो हज़ार इक्कीस तक इस प्रोजेक्ट पे काम किया और आखिरकार इन्हें सक्सेस मिला इस इस पॉइंट पर। और इन्होंने अपनी ये रिसर्चेस को काफ़ी सारी इंटरनेशनल साइंटिफिक कम्युनिटीज़ में अप्लाई भी किया, जहाँ पर इनको काफ़ी अच्छे एक्रेडिटेशंस मिले और इनको सेलेक्ट किया गया। ये कम्युनिटीज़ थी सिंगापुर की, न्यूयॉर्क की थी और कनाडा की थी। तो मेरा मानना है कि ये काफ़ी ज़्यादा एक अच्छा काम है जो बच्चों को बच्चों ने प्रूव करके दिखाया कि साइंस किस तरह से सोसाइटी को बेनिफिट करता है। और मैं तो ये चाहूँगा कि बाकी बच्चे भी इन बच्चों से वो प्रेरणा लें कि किस तरह से हम इस साइंस जो पढ़ रहे हैं और इस टाइम को किस तरीके से सदुपयोग कर सकते हैं आगे बढ़ने के लिए।
મારું નામ ધ્વનિત દેસાઈ છે. હું ફાઉન્ટેનહેડ સ્કૂલમાં આઠમા ધોરણમાં ભણું છું.
તો અમે એક રિસર્ચ કરેલી છે સોલાર સાયકલ ટ્વેન્ટી ફોર પર, જે છે ને સન હોય ને, સનમાં સ્પોટ્સ હોય જે મેગ્નેટિક ફિલ્ડ્સની વજહથી હોય. એ મેગ્નેટિક ફિલ્ડ જ્યારે એક્સટેન્ડ થાય ને ત્યારે એમાંથી પાર્ટિકલ્સ હોય, એટમ્સ હોય, પ્રોટોન હોય, ન્યુટ્રોન હોય, ઇલેક્ટ્રોન્સ હોય, આયન્સ હોય, જે સનની અંદર હોય એ બહાર નીકળે પાર્ટિકલ્સ, અને એ એટલી સ્પીડમાં જાય બધા પ્લેનેટ્સની તરફ કે એ વન થાઉઝન્ડ કિલોમીટર પર સેકન્ડની સ્પીડ પર હોય અને એનું વેટ પણ બહુ વધારે હોય. તો એ આગળ વધતું જાય, છ છ કલાકમાં એક પ્લેનેટ કવર કરતું જાય. એટલે અમે શું વિચારતા હતા કે આપણા આપણા અર્થને એવું કંઈ થવું નહીં જોઈએ જેનાથી આપણને કોમ્યુનિકેશન લોસ થાય, આપણે વાતો નહીં કરી શકીએ ફોન પર, કોઈ પણ મેસેજ કન્વે નહીં કરી શકીએ. એવું એકવાર નાઇન્ટીન એટી નાઇનમાં કેનેડામાં ક્યુબિક સિટીમાં થયેલું, જ્યાં આખું લાઇટ ચાલી ગયેલી અને એ લોકો કમ્યુનિકેટ નહીં કરી પાયેલા. એટલે આપણે એ અવોઇડ કરવા માટે આ રીડિંગ્સ લઈએ છીએ નાસાના ને બધા ઇન્ટરનેશનલ સ્પેસ ઓર્ગેનાઇઝેશનના સેટેલાઇટ્સના રીડિંગ્સ પર, જેનાથી આપણે પ્રેડિક્ટ કરી શકીએ છીએ સાયકલ ટ્વેન્ટી ફાઇવ. દર સાયકલ અગિયારથી દસ દસ અગિયાર વર્ષનું સ્પેનમાં હોય છે, એટલે સાયકલ ટ્વેન્ટી ફાઇવમાં આપણે કેવી રીતે અવોઇડ કરી શકીએ ને સેટેલાઇટ્સને અલાઇન કરી શકીએ છીએ. અમે એના પર એક્સટેન્સિવ રિસર્ચ કરેલું. અમે જૂન ટ્વેન્ટી ટ્વેન્ટી લોકડાઉન જ્યારે ચાલતું હતું ત્યારે અમને બેઝિક આઈડિયા હતો, તો અમે એના પર ચાલુ કર્યું રિસર્ચ કરવાનું. પછી અમારા સર લવ સરે અમને બહુ મદદ કરી એમાં અને એમણે મોટિવેટ કર્યું હજી આ કરવામાં. અમારા પેરેન્ટ્સે ગાઈડ કર્યું અમને, અને પછી અમે એક્સટેન્સિવ રિસર્ચ કરીને આખું એક એક્સ્ટ્રેક્ટ બનાવ્યું જેમાં અમે સમજાવ્યું કે આ શું હોય અને ઇમ્પેક્ટ શું હોય. અને અમે ત્રણ સાયન્ટિફિક કમ્યુનિટીઝમાં મોકલ્યો, એક ન્યુયોર્ક યુનાઇટેડ સ્ટેટ્સમાં, એક મોન્ટ્રિયલ કેનેડામાં અને એક સિંગાપોરમાં, જેમાં એ લોકોએ અમારું રિસર્ચ અપ્રૂવ કર્યું છે અને અમે અમને ઇન્વાઇટ કર્યું છે ત્યાં જઈને બોલવાનું અને અમારા રિસર્ચને પ્રેઝન્ટ કરવાનું. તો ચેલેન્જીસ હતા થોડા લોકડાઉનમાં, કેવી રીતે કમ્યુનિકેટ કરવાનું, ટાઈમ યુઝ કરવાનો ઇફેક્ટિવલી, ગેમ નહીં રમવાની ને આના પર વધારે ફોકસ કરીએ. તો સરે અમને ગાઈડ કર્યું કે આના કેવા બેનિફિટ્સ થઈ શકે છે, અમને પર્સનલી અને કમ્યુનિટી પણ કેવી રીતે કમ્યુનિટીને હેલ્પ થશે.
વધુમાં બંને વિદ્યાર્થીઓ તારીખ ત્રીસમી માર્ચના રોજ આઈસીએ એસએસ કેનેડા, તારીખ પચીસમી માર્ચના રોજ એનયુએસએસ સિંગાપુર અને તારીખ બાવીસમી એપ્રિલના રોજ આઈસીઈ એસએસઈ ન્યુયોર્કની ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં જઈ ભારતને રિપ્રેઝેન્ટ કરશે. આ રિસર્ચ તેમણે લવ કારિયાના માર્ગદર્શન હેઠળ તૈયાર કર્યું છે. Azhar Qureshi, G twenty four news.